Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તમારું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં.
જય સ્વામિનારાયણ મિત્રો, તો જો આપણે આવી ગયા ગામડે, માતાજીના જે પૂનમ છે તો દર્શન કરવા માટે.
પહોંચી ગયા છીએ પાચવડા ગામડે અને જો ગામડે પહોંચીને આપણે મસ્ત કચરા બચરા વાળી લીધા છે. તો જો અમે વન ભોજન કરવા બેસી ગયા છીએ. જો ઊંધિયું શાક છે, ભર ભીંડો. ચાલો તો જો આપણે ગામડેથી નીકળી ગયા છીએ, તો જમી કાઢવીને ફ્રી થઈને ઘડીક સુઈ ગયા હતા. તો આપણે રાજકોટ પહોંચી ગયા ઘરે અને ઘરે પહોંચીને જો રેડી પણ થઈ ગયા છીએ. હવે જઈએ છીએ મેરેજમાં. ચાલો તો આપણે જો પહોંચી ગયા છીએ મેરેજમાં, પાર્ટી પ્લોટમાં. અમે રેડી, બે બાજુ કાચ. હા જો આરાધ્યા બધું દેખાય હો. આરાધ્યા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તમારું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. અને આપણે જો સવાર 7 તો નીકળી ગયા છીએ. કેટલા વાગ્યા છે? 10:45 થઈ ગયા છે. ગુડ આફ્ટરનૂન થવા આવ્યું છે. 10:45 થઈ ગયા છે અને અમે જો અમારું ટિફિન ભેગું લઈને અને જઈએ છીએ માતાજીએ. જો શ્રીફળ ને બધું પડ્યું છે, તમને દેખાતું દેશે. તો જઈએ છીએ માતાજીએ. આજે પૂનમ છે તો પૂનમ ભરવા માટે જઈએ છીએ. તો આજ તો સવાર સવારમાં નીકળ્યા છીએ, નકર બપોર પછી જતા હોય, પણ આજે બુધવાર હતો અને રજા હતી તો વહેલા નીકળી ગયા છે. અને ગાડી અહીંયા જો હવા પૂરા ઊભા રાખી છે ગાડી, તો હવા ચેક કરે છે, ટાયરની બધી હવા ચેક થાય છે. હજી ગેસ તો છે એટલે પહોંચી જશે. તો અમારે પહોંચતા કલાક થાય એટલે અમે 12 વાગે પહોંચશું. 10:45 થઈ ગયા છે. તો છોકરાઓ બે તો ઘરે છે, સ્કૂલ ચાલુ છે એટલે તો અમે બે જ નીકળ્યા છીએ. તો ચાલો તમે પણ અમારી સાથે ગામડે, તો માતાજીના દર્શન કરી આવી. પૂનમ છે એટલે. તો હવા ચેક થાય છે. જો ઓલા ભાઈ હવા ચેક કરે છે ગાડીની. ગાડીમાં હવા ઓછી થઈ ગઈ છે, ગાડીમાં ફૂલ કરવી પડે ને. અને સીએનજીની લાઈન જો અહીંયા બહાર સુધી છે. ફૂલ ટ્રાફિક છે આજ. એટલે કીધું કે અત્યારે પુરાવો નથી, કેમ કે છે એટલે પહોંચી જાય એમ, રસ્તામાં ક્યાંક પુરાવી લેવું વળતી વખતે. તો એવું છે. તો ચાલો મળીએ આગળ પાછા.
ચાલો, જય સ્વામિનારાયણ મિત્રો, તો જો આપણે આવી ગયા ગામડે, માતાજીના જે પૂનમ છે તો દર્શન કરવા માટે. તો માતાજીને જો દીવાબત્તી થઈ ગયા છે, શ્રીફળ વધેરાઈ ગયું છે. ચામુંડામાં, આશાપુરામાં આપણે ગામડે માતાજીનો મઠ છે, ત્યાં જે પૂનમના દર્શન કરવા માટે આવી ગયા છે. આપ જોઈ શકો છો, આ અમારા માતાજીનો મઠ છે અને અહીંયા છે રસોડું મઠનું.
કે કોઈ નિવેદ કરવા કે એવું આવે એના માટેનું રસોડું છે. અને અહીંયા છે અમારે ગ્રાઉન્ડ છે, મઠનું જ ગ્રાઉન્ડ છે કે હવનને એવું કંઈ પણ પ્રસંગ કરીએ ત્યાં ગ્રાઉન્ડમાં અમારે કામ થાય છે બધું. આ રીતનું છે મિત્રો. ચાલો મળીએ તો આગળ.
પહોંચી ગયા છીએ પાચવડા ગામડે. અને જો ગામડે પહોંચીને આપણે મસ્ત કચરા બચરા વાળી લીધા છે અને ચોખ્ખું કરી નાખ્યું છે જો. અને તુલસીમાં જો હમણાં પવાણા છે ને પાણી, એટલે મસ્ત થઈ ગયા છે લીલા લીલા છમ જેવા. કેમ કે હમણાં મમ્મીની 2 દિવસ પહેલાં જ આવ્યા હતા એટલે બહુ બગડેલું નથી, કેમ કે હમણાં આવ્યા હતા એટલે ચોખ્ખું જ છે જો. એટલે કચરા વાળ્યા ને ત્યાં સારું થઈ ગયું ઘર, નકર તો ધૂળ ધમાહો ભર્યું હોય, વાર લાગે પોતા બોતા કરી પછી બેહાય એવું થાય. પણ હમણાં તો જો આવ્યા હતા ને હજી શુક્રવારે ગુરુવારેથી સાંજે ત્યાં આવ્યા, એટલે જાજા દી નથી થયા ને એટલે બધું ઘર ક્લીન જ છે, હાવ ચોખ્ખું. કચરા વાળી લીધા એટલે બધું ચોખ્ખું થઈ ગયું છે. તો આપણે લઈ આવ્યા છીએ ટિફિન ભેગું, તો રસોઈ બનાવીને ભેગી લઈ આવ્યા છીએ. તો આજે કરવાનું છે આપણે વનભોજન. તો ત્યાંથી રાજકોટથી બનાવીને લઈ આવ્યા છીએ ને અહીંયા વનભોજન કરવાનું છે ઘરે. તો જો છાશ છે ને દાળ ભાત શાક રોટલી બધું લઈ આવ્યા છે. તો ચાલો હમણાં આવે અને માતાજીના દર્શન ત્યાં જો માતાજીના શ્રીફળ ને બધું વધેરે છે અને આપણે દર્શન કરી લીધા છે. અને હવે આવે દર્શન કરીને પછી જમવા બેસવાનું છે, કેમ કે વાગી ગયા છે 12:30 જેવું તો થઈ જ ગયું છે, એટલા વાગી ગયા છે. અમે ઘરેથી નીકળ્યા હતા જ મોડા 10:45 11 થવા આવ્યા હતા એટલે. તો ચાલો આવે એટલે જમી લઈ. તમે પણ આવો અમારી સાથે વનભોજન કરવા જમવા માટે. તો જો અમે વનભોજન કરવા બેસી ગયા છીએ. જો ઊંધિયું શાક છે, ભીંડો છે અને સલાડમાં જો કાંદા છે, રોટલી, છાશ અને દાળ ભાત પણ લઈ આવ્યા છીએ. જો ટિફિન બધું ભેગું બનાવીને જ લઈ આવ્યા છે.
ગામડે મજા આવે, ભૂખાઈ એવી લાગે ને જમવાની મજા આવે.
હા હા.
ગામડું એ ગામડું, પણ આ તો શું છે ધંધાના હિસાબે સિટીમાં જવું પડે, બાકી ગામડે જેવી મજા નથી રહેવાની, શાંતિવાળું હાવ.
તો જો આપણે પણ હવે જમવાનું તો કેટલા વાગ્યા, 12:30 જેવું થઈ ગયું છે, 12:30 થઈ ગયા ને.
12:30 થઈ ગયા.
તો ચાલો જમવા તમે પણ આવી જાઓ. તો આજ વનભોજન કરી લઈ. તો સવારના વહેલા નીકળ્યા હતા ને એટલે ભેગું લઈને જ નીકળ્યા હતા. હવે અહીંયા જમી લઈએ આપણે. ચાલો પાછા મળીએ પછી. ચાલો તો જો આપણે ગામડેથી નીકળી ગયા છીએ, તો જમી કાઢવીને ફ્રી થઈને ઘડીક સૂઈ ગયા હતા અને હવે વાગી ગયા છે જો 4. હવે જઈએ છીએ જીવા પર. તો જીવા પર અમારા ફઈનું ઘર છે એટલે પ્રસાદી દેવા માટે જવાનું છે, તો જઈ આવી. એટલે હજી મેરેજમાં જ સાંજે જ ઘરે જઈને મેરેજમાં પણ જવાનું છે. તો હવે કટોકટ ટાઈમ છે બધો, તો ઘડીક અહીંયા ચા પાણી પીને નીકળી જાહું અને પછી જાહું રાજકોટ. તો કેટલા 6 વાગી જાહે હજી પોગતા પોગતા, અને પછી ફટાફટ તૈયાર થઈને જાહું મેરેજમાં જમવા માટે.
6 વાગી ગયા.
એવું બધું છે. આજ તો જો થોડા થોડી, આજ બુધવાર હતો તો આખો દિવસ આમાં ને આમાં વયો જાહે. અને જો વાડીઓમાં આયા શું વાવેલું છે? આ લીલી ડુંગળી છે ને?
ડુંગળી. ડુંગળી છે, લસણ છે.
હા, આ કપા તો જો હા ઓલો થઈ ગયો.
કપા તો હઠી ઉપાડવાની છે, કપા વીણાઈ ગયો.
હમ હવે જાજા ભાગે ઘઉં.
હવે ઘઉં ને શીણા ઊભા. તો આ શીણા છે, આ શીણા ઊભા, આ શીણા પાકી ગયા.
ચણા ને ઘઉં ઊભા. હા, આ ચણા છે. હા,
શીણાનું વાવેતર વધારે છે.
આ બાજુ વધારે છે જો ચણાનું. ઘઉંનું આ બાજુ વધારે જ હોય છે ને આપણે, ચણા ને ઘઉં.
આ બધું પાણીનું સારું રહ્યું ને. આ કર્ણુકી ડેમ છે, જો સામે રહ્યો ને એ કર્ણુકી ડેમ છે, પાટિયાવાળો.
હા, એટલે સામે, હા, જો તમને બતાવું, જો સામે પાટિયા વાળો દેખાય ને એ કર્ણુકી ડેમ છે.
આ પુલ ઉપરથી દેખાય.
હા, હમણાં આગળથી તમને બતાવું. જો આ નવો પુલ બનાવી નાખ્યો છે એનો, નકર નહોતો પેલા.
સામે ડેમ રહ્યો ને એ કર્ણુકી ડેમ છે.
ડેમ છે ને એટલે પાણી બધાને ફૂલ મળે પુષ્કળ, એટલે આ બધાને વાવેતર પણ સારા થાય અને નદીઓ ને એવું બધું હોય.
ઘઉં થાય બહુ મીઠા, પાણી વાળું રહ્યું ને જમીન એટલે.
હા, એટલે ઘઉં અમારે તો અહીંથી ગામડેથી જ ઘઉં આવતા હોય, લેવાના હોય ને. આ બધા ચણા જ છે જો, અમુક પાકી ગયા છે ને અમુક ઓલા છે ને એવું છે.
લસણ છે.
આ લસણ છે આ બાજુ. તો જો આ બાજુ ગામડામાં જો બધા ખેતીવાડીમાં મથે છે બધા અત્યારે તો, જો ઢોરનું કરતા હોય. તો આવું છે બધું. ચાલો તો હવે આગળ જઈને મળીએ પાછા. આપણે રાજકોટ પહોંચી ગયા ઘરે અને ઘરે પહોંચીને જો રેડી પણ થઈ ગયા છીએ. હવે જઈએ છીએ મેરેજમાં. તો અત્યારે જો માંડવો, બપોર પછીનો માંડવો ને એવું છે, તો એ તો લગભગ માંડવો તો પતી જ ગયો હોય, કેમ કે આપણે મોડા પહોંચ્યા છીએ એટલે. તો હવે રેડી ફટાફટ થઈ ગયા છીએ અને હવે જઈએ છીએ જમવા માટે મંડપ મુહૂર્તમાં. તો પાર્ટી પ્લોટમાં છે, તો અત્યારે રાતનું છે, તો ત્યાં જઈએ છીએ. તો બધા રેડી થઈ ગયા છે અને બધા નીચે છે, હું એક જ ઉપર છું. તો ચાલો મારી વાટ જ છે, તો હવે ફટાફટ નીકળીએ આપણે અને પછી મળીએ આગળ. ચાલો મેરેજની enjoy પણ તમને કરાવું, બન્યા રહેજો અમારી સાથે. અહીંયા જો એડિટિંગ કામ ચાલુ છે અને રેડી થઈને બેસી ગયા છે. <laughs> હા, તો એડિટિંગ કરી લે પછી નીકળીએ.
એડિટિંગ તો ટાઈમે કરવું પડે ને.
6:30 તો થઈ ગયા છે.
એડિટિંગ થઈ ગયું છે, અપલોડમાં મૂકવાનું છે, અપલોડ કરી નાખીએ ને.
હા, કેમ કે અત્યારે મૂકશું ને બધું કરશું ત્યારે આપણે માઇન્ડ ટાઈમે તમને જોવા મળી જાય. અમારા આરાધ્યાબેન જો ટ્યુશનમાંથી વહેલા આવી ગયા છે, રેડી થઈ ગયા છે. કારું હે એટલે આરાધ્યા તેને મેં પિંક પિંક કર્યું, થોડુંક લાઇટ ડાર્ક થઈ ગયું, બાકી આમ મેચિંગ થઈ ગયું. અને અમારા કીર્તનભાઈ જો, હા, વ્હાઈટ વ્હાઈટ પિંક પિંક ને એવું બધું થઈ ગયું હો.
White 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 અને મારે મોટી આલે અને મોજા આલે.
તારે બધું તો મેચિંગ જ હોય ને. ચાલો તો અમારું કામ પતે એટલે નીકળીએ આપણે. ચાલો તો આપણે જો પહોંચી ગયા છીએ મેરેજમાં, પાર્ટી પ્લોટમાં. અમે રેડી થઈને બધાય જો મમ્મી ને બધાય.
અત્યારે અંધારું થઈ ગયું છે એટલે થોડુંક આમ તો હજી તો દિવસ જ છે. તો જો મસ્ત પાર્ટી પ્લોટ છે, બે બાજુ કાચ. હા જો આરાધ્યા બધું દેખાય હો, આરાધ્યાને મસ્ત. હે
જા.
હા,
મમ્મી જોવા ઉપર.
આ તું હાલવા માંડ, હું આવું જ છું. હાલ 2 મિનિટ ઉભા રહ્યો. જો અહીંયા અમારા જીવબેન ના ફોટા શૂટ ચાલુ છે. જો અમારા સોસાયટીના બધાય <laughs> મેરેજમાં આવ્યા છીએ અમે બધાય.
તમારમાં જેવો
બેન એક જ છે.
સરસ આવે છે, બહુ મસ્ત આવે. <laughs> ક્યારે આવે છે આયુષી? તને આયુષી ફોટોગ્રાફર બનાવી દીધી.
આમ જો માર સામો.
આ જીઓ જીવ બેન ફોટા પાડવા દે તો સારું જ ને.
આ દઈ દે.
હા રે જીઓ, એ જીઓ આમ જો, અહીં જો તો હામું. એય એને ઘૂઘરા હામું ધ્યાન છે. હા એમ વગાડો,
એમ રાખો ને હારો આવે.
હાલે તારો આમ જો.
ચાલો અમે બધા જો આવી ગયા મેરેજમાં. ચાલો તો જો આપણે મેરેજમાંથી આવી ગયા ઘરે, જમી કાઢવીને ફ્રી થઈ ગયા. અને તો બસ આજ માટે એટલું જ હતું. તો આ સાથે આજના વિડીયોનો એન્ડ અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. જય સ્વામિનારાયણ.